બિલપુડી ગામ છે અને ત્યાં એક સરસ મજાનો કુદરતી ધોધ છે. જો આ હું જે અત્યારે ઊભો છું ને, આ તમને જે લોકેશન દેખાઈ રહ્યું છે ને,
બિલપુડી ગામના જ વતની છીએ અને અહીંયા ઘણા વર્ષોથી આ જોડિયા ધોધનું જ્યારથી પ્રવાસી લોકોનું આ સ્થાન બન્યું છે ત્યારથી ઘણી પબ્લિક પણ આવે છે અને ફેમિલીમાં આવવું હોય તો પણ આવી શકે છે. કોઈ પણ જગ્યાએ કંઈ એવું બીવા જેવું અહીંયા કંઈ છે નહીં અને બધા સ્થાનિક લોકોનો સાથ સહકાર પણ છે, એટલે ફેમિલી સાથે આવવું હોય તો ખૂબ જ સરસ છે અને એ લોકો અહીંયા આવીને આખો દિવસ વન ડે ટૂર પણ કરી શકે એવી જગ્યા છે અને સારી રીતે આખો દિવસ પસાર કરી શકે બાળકો સાથે એવી રીતેની જગ્યા છે, એટલે એવો કોઈ પ્રોબ્લેમ નથી, એટલે આવી શકે બધા.
જોડિયા ધોધ જવા માટે જાઓ ને ત્યારે રસ્તામાં આ બોર્ડ ખાસ જોઈ લેજો. આ અહીંથી પણ જવાય છે. આવું બોર્ડ છે જોડિયા ધોધનું વોટરફોલ. અને આ રસ્તેથી આપણે સીધા જવાનું છે. આ રસ્તેથી સીધા જવાનું છે, સિંગલ પટ્ટી રોડ છે. Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ધરમપુર તાલુકાનું બિલપુડી ગામ છે અને ત્યાં એક સરસ મજાનો કુદરતી ધોધ છે. જો આ હું જે અત્યારે ઊભો છું ને, આ તમને જે લોકેશન દેખાઈ રહ્યું છે ને, આ બિલપુડી ગ્રામ પંચાયતનું જે આ જોડિયા ધોધ છે ને, એ જવાના રસ્તાનું લોકેશન છે. દોસ્તો, અહીંથી તમે જો ધરમપુરથી આવતા હોય ને બિલીપુડી તો 3 કિલોમીટર જેટલું છે અને ખેરગામથી તમારે ધરમપુર આવવું હોય ને તો એ લગભગ 15 કિલોમીટર જેટલું છે દોસ્ત. તો તમે આ જે કાસો રસ્તો જોવો છો ને, આ કાસા રસ્તા સુધી તમારે આયા સુધી તમે સ્કૂટર, વાહન કે મોટર કોઈ પણ હોય ને, એ આ સુધી તમે લાવી શકશો દોસ્તો. આયા તમે વાહન પાર્ક કરી શકશો અને આ એનું લોકેશન છે. બાકી આ કાસો રસ્તો છે. જો તમને સરસ મજાની ગાડી હોય અને પાવરફુલ તમારું ડ્રાઇવિંગ હોય ને, તો તમે આયા સુધી લાવી શકશો. બાકી આ તમને ઊભો જે રસ્તો દેખાય છે ને, એ કાસા રસ્તે આપણે વોટરફોલ સુધી જવાનું છે. આયા બધી સ્ટોલ છે, તમને મેગી, મકાઈ કે તમે ઓર્ડર ઉપર તમને રસોઈ પણ બનાવી આપશે દોસ્તો. તો ચાલો આપણે હવે સીધા જઈએ વોટરફોલ જોવા માટે.
તો દોસ્તો, આ છે અમારા પરવીનભાઈનો સ્ટોલ છે. અહીંયા આવો ત્યારે તમે ચોક્કસ મેગી ખાજો, મકાઈ ખાજો અને તમારે જો રસોઈ પણ કરવી હોય ને તો તમે ઓર્ડર ઉપર રસોઈ પણ તમને કરી દેશે દોસ્તો. જો તમને આ સામો રસ્તો દેખાય છે ને કાચો, ત્યાંથી વોટરફોલ તરફ જવાય છે અને આ શોર્ટકટ રસ્તો છે, જે આ લોકો જાય છે ને બધી પબ્લિક, એ શોર્ટકટ રસ્તો છે. તો ચાલો આપણે સીધા જઈએ હવે વોટરફોલ તરફ. તો દોસ્તો, બિલપુડીની અંદર જે જોડિયા ધોધ ને, જોડિયા ધોધની અંદર જવાના બે રસ્તા છે. જો આપણી સાથે પરીનભાઈ છે. પરીનભાઈ, આ જે રસ્તો છે એ કયો રસ્તો છે?
આ બિલપુડી ડેરી પાસેથી ઉપર આવે ને એ રસ્તાની સામે જાય તે બીજો રસ્તો.
અચ્છા, તો કોઈને જો આ નાનો ધોધ છે પેલા શરૂઆતમાં, આ જે બે કેબિનની વચ્ચે રસ્તો છે, તો ત્યાં પણ એક નાનો ધોધ છે, પણ આપણે તો મેન ધોધે જવાનું છે. તો આ રસ્તો તમે ખાસ જોઈ લેજો દોસ્તો.
નવો રસ્તો ને પેલો જૂનો છે.
અચ્છા, નવો રસ્તો. હા હા હા, સરસ સરસ. દોસ્તો, આયા પણ સ્ટોલ છે અને તમને ગરમા ગરમ ભજીયા, દાબેલી કે એવી વસ્તુ તમને મળી જશે. અને આ રસ્તાની માહિતી અને ધોધ વિશે આપણી સાથે પરીનભાઈ છે ને, આપણને પૂરી માહિતી આપશે. જો આજે રજા છે ને રક્ષાબંધનની, એટલે આજે પ્રવાસી બહુ ઝાઝા ફરવાવાળા છે. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, આ છે જોડિયા ધોધ અને જોડિયા ધોધનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે કેટલું બધું પબ્લિક જો તમે નાઈ રહ્યું છે અને કિલ્લોલ કરી રહ્યું છે. ચાલો હું તમને નજીક જઈને બતાવું દોસ્તો.
તો દોસ્તો, તમે આ જોડિયા ધોધ જોવા માટે આવો ને એટલે તમારે આ રસ્તેથી હાલવાનું છે અને આવી રીતની ચડાઈ છે, પગ તમારા લપસે નહીં અને એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે આયા શું છે, પાણી ખાસ હોય ને ત્યારે લપસણું થાય છે અને પગ લપસવાની ભીતિ રહેશે. તો બધા શાંતિથી તમે આવી રીતે ડુંગર ઉપર ચડાઈ કરજો દોસ્તો. વાહ, આમાં બાળકોનું ખાસ ધ્યાન રાખવું પડે, બીજું કાંઈ નહીં. તો દોસ્તો, મેં તમને જે પાર્કિંગ વ્યવસ્થા બતાવી હતી ને કે અહીંયા સ્કૂટર પડ્યું રહે અને અહીંયા મોટર પડી રહે, ત્યાંથી તમે આવી રીતની ચોકડી છે અને અહીંયા આવશો ને એટલે આવા બે રસ્તા છે.
Step by step.
હા, એક જમણી સાઈડ છે, એ 50 મીટર કે 100 મીટર જેટલો આઘો છે અને આ પણ એટલો જ આઘો છે, લગભગ બહુ ઝાઝો કાંઈ ફેર નથી, પણ બંને ધોધ છે, જે જોડિયા ધોધ કહેવાય ને, અને અહીંયા માવલી માતાજી કહેવાય ને, એનું એટલું બધું હાથ છે ને દોસ્તો, એ આપણે પરવીનભાઈ પછી વાત કરશે બધી, પણ એ પહેલાં આપણે ધોધને જોઈએ દોસ્તો. તો દોસ્તો, બીજા જગ્યાએ જાઓ ને એનો રસ્તો આવો છે, તમે જોઈ શકો છો. અને આજે થોડોક વરસાદ પડી ગયો એના હિસાબે થોડુંક ભીનું વાતાવરણ થઈ ગયું, પણ તમે રસ્તો જોઈ શકો છો.
ગાડી સુધી આવે.
હા, એ તો ગાડી આવે દોસ્તો.
ટુ વ્હીલ બી આવે, ફોર વ્હીલ બી આવે.
હા, ટુ વ્હીલ ફોર વ્હીલ પણ આવી શકે છે. અને ઝરણાનો અવાજ પણ તમને ધીમો ધીમો સંભળાતો હશે.
આ કેવડાનું ઝાડ છે.
આ કેવડાનું ઝાડ, વાહ ભાઈ વાહ.
આ સામે
આ જુઓ દોસ્તો.
આ કૂવો છે, વેરી છે, બરોડાનું સાહેબ બનાવ્યું છે.
હા. હા હા,
આમાં પાણી આખું ભરાઈ રહે, ઉપરનો વરસાદ આવે તો આખું.
હા, છે કેવડાનું ઝાડ. હા, આ કેવડાની ડાળ નમી જાય રે જોગમાયા. દોસ્તો, જો આ કેવડાનું વૃક્ષ છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ લેજો. જો આપણી સાથે આ ત્રણ બહેનો છે ને, એ પણ દર્શન કરવા સાથે આવ્યા છે. આપણે એને પણ પૂછ્યું માતાજી વિશે. તો ચાલો આપણે જઈએ સીધા માતાજીના દર્શન કરવા માટે. તો દોસ્તો, જે આ બિલપુડી ગામ છે ને, ત્યાં માવલી માતાજીનું મંદિર છે. આપણે ધોધ જોવા જઈએ ને એટલે ડુંગર ઉપર. અને એ માવલી માતાજીનો ઇતિહાસ આપણે છે ને પરવીનભાઈ કરીને છે. પરવીનભાઈ, આ તમારા આદિવાસી સમાજના કુલદેવી છે, તો આ માવલી માતાજીના ઇતિહાસની થોડીક વાતો કરો, જેથી તમારા સમાજની અંદર આની માહિતી મળે. તો માવલી માતાજીનું આ મૂળ સ્થાનક છે કે કોઈ બીજી જગ્યાએ?
આ મૂળ મૂળ ઠાણ છે.
મૂળ સ્થાનક છે.
હા, લોકોમાં બધા કહે કે સોના જળ રૂપા જળ, પણ એ લોકોને ખબર નથી કે સોના જળ ને રૂપા જળ શું છે. મેન વસ્તુ આ છે.
તો માવલી માતાજી આ ગામમાં જ તે પ્રગટ થયેલા હતા?
ના, બધા ગામમાં સાત બહેનો છે.
અચ્છા, સાત બહેનો છે.
હા, સોના જળ રૂપા જળ, ચંડિકા ત્યાં બેઠી છે પાનેરા પર.
હા હા, પાનેરા, પાનેરા ડુંગર ઉપર.
હા, પાનેરા.
હા, સરસ મજાનું.
ત્રણે ત્રણ સાત બહેનો છે અહીંયા.
હા હા હા,
હવે ત્રણ બેન ચાર બહેનો અહીંયા છે, એક પેલી છે, એ બાકી મને ખબર નથી.
અચ્છા, તો બીજી માતાજીની તમને ખબર નથી.
હા,
તો માવલી માતાજી આખા વર્ષની અંદર ક્યારે મેળો કે એવો ઉત્સવ ક્યારે હોય?
એ સાતમ આઠમને હોય દિવાળી.
હા,
અગાડી જે ચોખારન માવલી છે ને માતાજી, એ પણ કોઈને સળગાવી દીધેલી તો સમડીનો રૂપ લઈને આવીને એને મોટા મોટા લાકડા બહુ શતાબ્દી પેલો એક બાઈક નથી.
જો માતાજીનો ચમત્કાર છે.
હા, એટલો જ ચમત્કાર છે આપણે હાલમાં. આ ધોધ પર બી કેટલા માણસ પડી જતા છે અને એમને અહીં કંઈ થતું નહીં મળે, કંઈ બહાર જઈને કંઈ થતું હોય તો કહેવાય નથી.
વાહ ભાઈ વાહ.
અમને ગયા અઠવાડિયા એક ભાઈનો હાથ આખો ફરી ગયો, એને ચાલતો અહીંયા સુધી આવ્યો, હવે હોસ્પિટલમાં લઈ ગયો. ગાડી શું પ્રોબ્લેમ થયો તે આપણને ખબર નથી. અહીં કંઈ થવા નહીં દે
જો ટૂંકમાં માતાજીનો ચમત્કાર અને ટૂંકમાં કોઈ પણ પ્રવાસી કે જાત્રા આવે તેનું દેખરેખ માતાજી પોતે રાખે.
એટલું માતાજી.
હા ભાઈ, જય માતાજી. શીતલબેન, તમે તો આ સ્થાનિક રહેવાસી છો અને છતાં પણ તમે આજ પહેલી વાર ધોધ જોવા માટે આવ્યા છો. તમે ભલે તમારા બાર ગામ મેરિટ થયા અને આજ તમને એનો લાભ મળ્યો માતાજીના દર્શન કરવાનો, તો આ માવલીમાં વિશે શું કહેશો?
અમે બિલપુડી ગામના જ વતની છીએ અને અહીંયા ઘણા વર્ષોથી આ જોડિયા ધોધનું જ્યારથી પ્રવાસી લોકોનું આ સ્થાન બન્યું છે ત્યારથી ઘણી પબ્લિક પણ આવે છે અને ખૂબ જ સારું રમણીય વાતાવરણ છે. માતાજીનું મંદિર છે અને ઘણા બધા લોકોને અહીંયા ખાવા પીવાનું અને બધું જ મળી રહે છે. જે તમે ફરવા માટે જાઓ બહાર તો જે મળવું જોઈએ એ બધું મળી રહે છે અને ખૂબ જ સરસ વાતાવરણ છે. તો મેં બધાને કહું છું કે અહીંયા આવો અને ફરીને આનંદ મેળવો, પ્રકૃતિનો આનંદ લેવો.
શીતલબેન, તમે આ માવલી માતાજીના સાનિધ્યમાં આવ્યા, તમને આમ કેવી અનુભૂતિ થઈ?
ખૂબ જ સરસ. એવું લાગે છે કે અહીંયા આખો દિવસ ફરીએ તો પણ ઓછું પડે એટલું મસ્ત ફરવાની જગ્યા છે. અને ધોધ તો એટલો સરસ છે કે તમે આવો તો ત્યાંથી ખસવાનું મન નહીં થાય. અને ચોમાસાની ઋતુમાં, વર્ષા ઋતુમાં સૌથી બેસ્ટ જગ્યા કહેવાય તો બિલપુડીનો જોડિયા ધોધ જોવા જેવું છે. તો હું બધાને અપીલ કરીશ કે આવજો.
શીતલબેન, કોઈ ફેમિલીમાં આવવું હોય તો એને માટે શું શું ફેસિલિટી?
ફેમિલીમાં આવવું હોય તો પણ આવી શકે છે. કોઈ પણ જગ્યાએ કંઈ એવું બીવા જેવું અહીંયા કંઈ છે નહીં અને બધા સ્થાનિક લોકોનો સાથ સહકાર પણ છે. એટલે ફેમિલી સાથે આવવું હોય તો ખૂબ જ સરસ છે અને એ લોકો અહીંયા આવીને આખો દિવસ વન ડે ટૂર પણ કરી શકે એવી જગ્યા છે અને સારી રીતે આખો દિવસ પસાર કરી શકે બાળકો સાથે એવી રીતેની જગ્યા છે. એટલે એવો કોઈ પ્રોબ્લેમ નથી, એટલે આવી શકે બધા.
તો દોસ્તો, આ તો જોરિયા ધોધ ને, જોરિયા ધોધ બિલપુડી, અને ધરમપુરથી તમે આવો ને તો 3 કિલોમીટર જેટલો રસ્તો છે. મેં તમને પહેલાં રસ્તાની તો માહિતી આપી દીધી, તમને ધોધના દર્શન કરાવ્યા, માતાજીના મંદિરનો ઇતિહાસ કીધો, આપણા શીતલબેન પાસેથી અભિપ્રાય સાંભળ્યો. તો દોસ્તો, જો તમને આ વિડીયો ગમે ને તો મારા કોમેન્ટ બોક્સની અંદર તમે જરૂર લખજો જય માતાજી, જય માવલી માતાજી. અને આદિવાસી સમાજના કુળદેવી છે તો આદિવાસી સમાજનો ઇતિહાસ પણ તમને જાણવા મળશે. તો દોસ્તો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. પ્રવીણભાઈ, આ તમે મને સાથ સહકાર આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો આવજો, તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી.